સુરતના વરાછા વિસ્તારમાં સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં શ્રીમંતના પ્રસંગમાં હાજરી આપવા આવેલા જામનગરના બિલ્ડરનું રોકડા એક લાખ, દાગીના સહિત નવ પોઈન્ટ અડસઠ લાખની મત્તા સાથેનું પર્સ ચોરી થઈ ગયું હતું. પેન્ટ, કુર્તી અને ઉપર કોટી પહેરીને આવેલી ચોવીસ વર્ષીય યુવતીએ પોતાની સાથે રાખેલી કોલેજિયન બેગમાં આ સામાન મૂકતી સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસે ત્રણસો જેટલા સીસીટીવી ચેક કરીને ગણતરીના જ કલાકોમાં આ યુવતીને ઝડપી પાડી હતી. લાખોની કિંમતના દાગીના સાથેનું પર્સ ચોરી થઈ જતા પ્રસંગમાં હોબાળો મચી ગયો હતો. સીસીટીવી ચેક કરતા કુર્તો અને કોટી અને પેન્ટ તથા ચશ્મા સાથે પાછળ કોલેજિયન બેગ લટકાવી મોટા ઘરની યુવતીની જેમ તૈયાર થઈ આવેલી યુવતી આ પર્સ પોતાની બેગમાં મૂકીને ફરાર થઈ હતી. આ મામલે વરાછા પોલીસ મથકે પહોંચતા જ ઇન્સ્પેક્ટર આરબી ગોજિયાને ગુનો નોંધી આરોપીની શોધખોળ કરી તેને દબોચવા માટે ટીમ રવાના કરી હતી. વરાછા વિસ્તારથી લઈને યુવતીના સીસીટીવીના આધારે શોધખોળ કરતા ત્રણસો જેટલા સીસીટીવી ચેક કર્યા હતા. સીસીટીવી ચેક કરતા યુવતી શ્યામધામ ચોક સુધી પહોંચી હોવાનું સામે આવ્યું હતું, જ્યાં પોલીસનું યુવતીનું જૂનું ઘર હોવાનું જાણવા મળ્યું હતું. ત્યાંથી આ યુવતીના પિતાનો નંબર મળી ગયો અને તેમને વિશ્વાસમાં લઈને તેમની ચોવીસ વર્ષીય દીકરી અંગે જાણકારી મેળવી હતી. તેને બોલાવી આવતાની સાથે તેને અટકાયત કરીને મુદ્દામાલ અંગે માહિતી મેળવવામાં આવી હતી. આ ચોવીસ વર્ષીય યુવતીએ એક જ યુવક સાથે ત્રણ વાર પ્રેમ લગ્ન કર્યા હતા. પહેલા બે વાર પ્રેમ લગ્ન કર્યા, તેમના ડિવોર્સ પણ થયેલા અને હાલ ત્રીજી વાર લગ્ન કર્યા હતા. પિતાએ પણ દીકરીના આવા વ્યવહારના પગલે તેની સાથે તમામ પ્રકારના સંબંધ કાપી નાખ્યા હતા. આ યુવતીને ચોરી કર્યા બાદ આ તમામ ચોરીના મુદ્દામાલ તેના સસરાને આપ્યો હતો. જો કે તેનો પતિ અને સસરા આ ચોરી અંગે કાંઈ પણ જાણતા ન હતા. હાલ તો આ યુવતીએ પહેલીવાર ચોરી કરી હોય તે પ્રકારની માહિતી સામે આવી રહી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી, કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા, એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special police commissioner sector one sir, D C P zone one sir નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા, જે ઉંમર વર્ષ ચોવીસની છે, તેને પકડી પાડેલ પાડેલ છે અને સદર ગુનામાં સદરુ ગુના દરમિયાન આરોપીએ પોતે બે મોબાઈલ ફોન તેમજ ચાર મંગળસૂત્ર, સોનાની મગમાળા તેમજ ચાર બંગડીઓ, બે બુટ્ટીઓ, બે વીંટી તેમજ રોકડા એક લાખ રૂપિયા મળી કુલ નવ લાખ સિત્તેર હજાર જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલી હતી. તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.